જય માતાજી, મહાદેવ, ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ રૂમેથી હવે છે ને ચેકઆઉટ કરવી છે અને આજનો આપણો લાસ્ટ દિવસ થશે કચ્છની અંદર અને ગાડી લઈને ઓન the way થવાનું છે ભાઈ. ક્યાં જવાનું છે ભાઈ? જેસલ તોરલની સમાધિ અને અંજાર. તો કાંઈ વાંધો નહીં, હાલો આગળ વિડીયોમાં બન્યા રહો. હવે 10 વાગી ગયા છે, અમે ઓન the way થઈ જઈએ ભાઈ.
Our hearts beat to the city streets. We began to feel the fire.
રસ્તામાં આવતું હતું એક માતાજીનું મંદિર, 64 જોગણીમાનું મંદિર. પ્રસાદી લઈ લીધી છે અને હવે દર્શન કરી નાખ્યું. માતાજીના દર્શન કરી લીધા છે ને અહીંયા 64 જોગણીમાં બિરાજમાન છે. અને અહીંયાનો ઇતિહાસ છે ને રા નવઘણ જેમ છે ને કે જુનાગઢના રાજા હતા તેની સાથે જોડાયેલો છે. ટૂંકમાં વાત કરું ને કે જે ભાલે કાળીદેવ ચકલી બનીને માતાજી જે બિરાજમાન થયા હતા રા નવઘણની હારે, ત્યાં એનો ઇતિહાસ અહીંયા જોડાયેલો છે. બાકી તો ગૂગલ કરી લેજો ને આનો શોર્ટ વિડીયો મિની વ્લોગ આવી જશે, એ જોઈ નાખજો. અને સાથે સાથે એમ છે ને કે વિડીયો આવી જાય. તો હાલો હવે ફટાફટ છે ને અહીંયા માતાજી એમ છે ને જે ત્રિશુલ માર્યું હતું ને તે જગ્યા તમે સિનેમેટિકમાં જોઈ લો. અને આખી સેના રા નવઘણની સેનાને પાણી પાયું હતું તે થોડું ઘણું તમને બતાવો ને પછી ઓન the way થઈ જાય અંજાર સાઈડ. ફાઇનલી છે ને એમ છે ને કે અંજાર પહોંચી ગયા છે ને અંજાર અત્યારે હાલ છે ને હું મંદિરના પટાંગણમાં છું. જેસલ તોરલની જે સમાધિ છે ને ત્યાં આ ફરતું મંદિર આવેલું છે ને તમે બધા પોસ્ટર જોઈ શકો છો. કચ્છની ધરતીનો કાળો નાગ એટલે ભાઈ જેસલ જાડેજા, જેમ છે ને કે કચ્છનો બારવટીયો હતો, પણ પરિવર્તન આવીને એમ છે ને પીર તરીકે અત્યારે પૂજાય છે. અને અહીંયા એની તોરી ઘોડી જેમ છે ને તેની પણ સમાધિ આવેલી છે. અને અંદર મંદિરની અંદર છે ને સતી તોરલ અને જેસલ જાડેજાની સમાધિ આવેલી છે. અને સાથે સાથે તોરલ જે તલવાર હતી ને તે પણ ત્યાં એના દર્શન થાય છે. અંદર તો કેમેરા અલાઉડ નથી, એટલે હું તમને છે ને અહીંયાથી દર્શન કરાવી દઉં છું. જો બસ તો કાંઈ નહીં, દર્શન કરી લીધા હોય તો હવે મંદિર ખુલે એટલે અમે દર્શન કરી લેવું, પછી ભાઈ ઓન the way થઈ જવું છે ને ભાઈ અંજારની બજાર આટો મારવા. આપણે છે ભાઈ અંજારની અંદર ને મસ્ત મજાના દર્શન કરી લીધા છે. 3:30 વાગે મંદિર ખુલે છે, બંધ તો કેટલા વાગે? લગભગ એકાદ વાગે બંધ થઈ જતું છે ને? 1 વાગે મંદિર બંધ થઈ જાય ને? મંદિર 1 વાગે બંધ થઈ જાય ને?
1 વાગે મંદિર બંધ થાય ને 3:30 ખુલે છે, તો દર્શન કરવા આવતા ધ્યાન રાખજો. અને અત્યારે છે ભાઈ આપણે અંજારની બજારમાં, જ્યાં તમને છરા છાકુ ને એવું બધું જો સામેની સાઈડ રૂ, ત્યાં લગભગ કે કેમેરા લાઉડ નથી, એટલે જો ત્યાં સીન શૂટ નહીં કરવા દે એવું છે. અહીંયા આવો રૂબરૂ તો તમે લેજો ને. અત્યારે અમે ભાઈ આવી બધી શિયાળાની સ્પેશિયલ વસ્તુ લેવા ઊભા રહી ગયા છે. એમાં જ છે ને આ માવો લીધો છે સ્પેશિયલ, આનો ગળો માવો ને, ગળો માવો છે ને એનો સ્પેશિયલ છે ને કાજુ પાક, ઓલો શું છે ખજૂર પાક, ખજૂર પાક છે. જો ભાઈ એટલું એટલું લઈ લીધું બે ભાઈ. અને હવે લઈને છે ને હવે ભાઈ જવાનું છે ગાંધીધામ, અમારા મિત્ર પિન્ટુભાઈને ગાડી દેવા માટે. તો કાંઈ નહીં, થોડી ઘણી ખરીદી કરશું, બજાર આટો મારશું અને પછી ઓન the way થઈ જવું ભાઈ ગાંધીધામ સાઈડ. ભાઈ સાહેબ પોગી ગયા છે ગાંધીધામ. અને ગાંધીધામ પોગીને છે ને ભાઈ હવે ભાઈબંધની ગાડી લાવ્યા છે ભાઈ, તો લગભગ 1000-1200 કિલોમીટર હાંકી નાખી, તો 1000-1200 હાંક્યું એટલે ભાઈ ઓઇલ બદલાવવું પડે, તો એમને તો કઈ ગાડી દેવાય નહીં ભાઈ. એટલે એને ઓઇલ બદલાવા છે ને ભાઈ ગાડી લઈને વી આવ્યા છે, અહીં ગેરેજ છે કાંઈક, એટલે તો ઓઇલ બદલી નાખવી અને પછી ભાઈ છે ને જવા દેવી ભાઈ ઘરે. એટલે કે શું કહેવાય, અહીંયા જે ભાઈબંધને ઘરે ગાડી દેવાની છે, પછી ત્યાંથી બે જવું ભાઈ બસમાં. આજ ફાઇનલી ભાઈ કચ્છ એક્સપ્લોર થઈ ગયું છે આપણું, ઘણું ખરું બાકી રહી ગયું છે, પણ જેટલું થયું એટલું પાછું ઘર ભેગતીના થયું ભાઈ, કામ ધંધે સડી જાય તો કાંઈ નહીં. હાલો આગળ બની રહ્યો, ફટાફટ ઓઇલ બદલી નાખી. તો ભાઈ સાહેબ સીધા ગાંધીધામના શોરૂમમાં આવી ગયા છે, કેમ કે એકાદ બે ગાડી એવું જોડાવી પડશે ને યાર, આપણે રખડવાનું બહુ. એટલે પ્લાન છે ઓલી એક્સપ્લસ જોડાવાનો, માવજીભાઈને એક્સપ્લસ જોડાવાની નહીં, પણ બજેટ વધી ગયું ને એટલે ભાઈ સાના માના છે ને શોરૂમમાં ઠેલા લઈને છે ને ભાઈ હાલતા થઈ જાય. ના ભાઈ એવું નથી, પિન્ટુભાઈ અમારા છે ને શોરૂમમાં છે એવું છે શોરૂમમાં. ભાઈ હવે છે ને ભાઈ કચ્છને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે ભાઈ. બહુ એટલે બહુ રખડી લીધું, લગભગ 1000 થી 1200 કિલોમીટર મેં બાઇક રાઈડ કરી નાખી ભાઈ કચ્છની અંદર. અને હાલ અત્યારે છે આદિપુરના બસ સ્ટોપે. જો હવે બસ સ્ટેન્ડ છે ને ભાઈ, બસ 11 વાગ્યા પણ હજી મળી નથી. નહીં કેમ થાય, મળી જાય?
મળી જાય,
મળી જાય, ઊંઘ આવે છે, મળી જાય, મળી જાય, થઈ જાય. તમને બસ ન મળે તો હું નહીં કરવાનું, શરમાવાનું નહીં, મળી જાય માસી.
હા.
રેડી તો કાંઈ વાંધો નહીં. હાલો હવે બસનો ઇંતજામ કરવી, ઓલા ઇંતજાર કરવી, બસ આવે એટલે ભાઈ બસમાં બેહીને ઓન the way થઈ જાય ઘરકોટ. ફાઇનલી ભાઈ 11:30 થયા છે ને 11:30 વાગે છે ને બસ મળી ગઈ છે ઘરની. છેક સાવંત ઉતારી દે ભાઈ. સાવંતથી પછી છે ને ભાઈ ઘરેથી કોકને ફોન કરશું એટલે ગાડી લઈને લઈ જાય, 5 કિલોમીટર છે. અને મસ્ત મજાની છે ને ભાઈ મળી ગઈ જગ્યા, બેહવાની સ્લીપર મળી છે ભાઈ, હોવાની તો નથી મળી એવું છે ભાઈ. સિટિંગ એરિયા મળ્યો છે, કાંઈ વાંધો નહીં, જે મળ્યું કીધું જવા દે. ધીમે ધીમે તો ભાઈ બસ ઓન the થઈ ગઈ છે ને બેસી ગયા છે. અને હવે ભાઈ કચ્છને કહી દઈએ ભાઈ બાય બાય, આવજો ભાઈ. હવે કેદી ભાઈ આપણા પાવન પગલા કચ્છમાં પડે એ તો કઈ ખબર નથી ભાઈ. એટલે આઈ લવ ગાંધીધામ ભાઈ. કાંઈ નહીં, હાલો ભાઈ મસ્ત મજાના બે ભાઈ જો નીકળી ગયા હતા.
બહુ એટલે બહુ મોજ આવી ગઈ ભાઈ. જિંદગીમાં પહેલી વખત ફર્સ્ટ ટાઈમ મેં આટલી મોટી ટ્રીપ મારી 10 દિવસની. અને કાંઈ નહીં, હવે તો આવી ટ્રીપો મારતા રહેવું નહીં.
હા.
થોડાક દિવસ થોડાક દિવસ, એટલે હું બહુ પ્લાનિંગ અમારું પાછું છે ને, આ ટ્રીપ પૂરી નથી થઈ કે આગલી ટ્રીપનું પ્લાન બની ગયો નહીં.
તમારા બધાને સપોર્ટ હશે તો લાગ્યા કરશે.
હા, તો આ ટ્રીપ પૂરી છે થઈ નથી કે આગલી ટ્રીપનો પ્લાન થઈ ગયો છે, એટલે ટ્રીપ શરૂ જ રહેવાની. તો કાંઈ નહીં, હાલો હવે બસ છે ને, હવે ઘરનો સફર છે ને બહુ લાંબો છે, 400 કિલોમીટર જેવું છે. તો કાંઈ નહીં, સુઈ જવું મસ્ત મજાના, એડિટિંગ બેડિટિંગ બધું કરે છે, સવારે જાગીને મસ્ત મજાના તૈયાર થઈને પછી કરશું. તો કાંઈ નહીં, હાલો બાય બાય કચ્છ. અને આ સાથે આપણા કચ્છના એપિસોડ પૂરા થાય છે. તો મળશું એક નવો વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા જય માતા મહાદેવ, bye bye, good night, bye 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 bye.